Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં ઝડપાઈ નકલી ઘી બનાવતી ફેક્ટરી, બે ભેળસેળિયાઓની થયેલી ધરપકડ. નવસારી કોર્ટમાં યોજાયેલો લોકદરબાર. આરોગ્ય વિભાગ દ્વારા પોલિયો રસી ઝુંબેશની થયેલી શરૂઆત. સમાજસેવી સંસ્થા દ્વારા નોટબુકનું થયેલું રાહત દરે વિનામૂલ્યે વિતરણ. નવસારીમાં નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ હતી. પામોલીન તેલનો ઉપયોગ અને એસેન્સ પાવડરના મિશ્રણથી નકલી દેશી ઘી બનાવી શિવ ફૂડ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાંથી ત્રણ હજાર એકસો તેત્રીસ કિલો ઘી અને એકસો અડતાલીસ કિલો પામોલીન તેલ મળી આવતા તમામ જથ્થો સીઝ કરાયો હતો. શુદ્ધ દેશી ઘીના નામ ઉપર નકલી દેશી ઘી બનાવતી શિવ ફૂડ પ્રોડક્ટ નામની ફેક્ટરી ઝડપાઈ હતી. નવસારી તાલુકાના ઓણચી ગામમાં શિવ ફૂડ પ્રોડક્ટ નામની કંપનીમાં પામોલીન ઓઇલ અને એસેન્સ પાવડર સુગંધનું મિશ્રણ કરી નકલી દેશી ઘી બનાવવામાં આવે છે. તે બાબતની બાતમી નવસારી એલસીબી પોલીસને મળી હતી. એલસીબી પીઆઈ વીજે જાડેજા અને તેમની ટીમે ઓણચી ગામે આવેલી શિવ ફૂડ પ્રોડક્ટ ફેક્ટરીમાં છાપો માર્યો હતો. ફેક્ટરીમાંથી ત્રણ હજાર એકસો તેત્રીસ કિલો ઘી અને એકસો અડતાલીસ કિલો પામોલીન તેલ મળી આવ્યું હતું. શુદ્ધ દેશી ઘીના નામ ઉપર નકલી ઘી બનાવી સુખવત ઘીના નામે વેચાણ થયું હતું. નકલી ઘી બજારમાં ત્રણસો પચાસ રૂપિયામાં પાંચસો ગ્રામ પ્રમાણે વેચાણ થયું હતું. નકલી ઘી બનાવનારા ભેળસેળિયા મૂળ બનાસકાંઠા જિલ્લાના વિકી રાજેશ ચોખાવાલા અને લવ રાજેશ ચોખાવાલા રહે રાશિ એલેક્સા એપાર્ટમેન્ટ, રાજહંસ કોરલની બાજુમાં, નવસારીએ છેલ્લા બે મહિનાથી નકલી ઘી બનાવવાનો વેપલો શરૂ કર્યો હતો.
એલસીબી પોલીસે બંને ભેળસેળિયાઓની ધરપકડ કરી હતી. ફૂડ અને ડ્રગ્સ વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળ ઉપરથી શંકાસ્પદ નકલી ઘીના જથ્થાની તપાસ માટે સેમ્પલ લઈ એફએસએલ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. સુખવંત બ્રાન્ડના નામ ઉપર નકલી દેશી ઘી બનાવવાનો પર્દાફાશ થયો હતો. નકલી ઘી માટે પામોલીન તેલ, ક્રીમ, દેશી ઘીની સુગંધ આવે તે પ્રકારના એસેન્સ પાવડરનો ઉપયોગ થતો હતો. નકલી ઘીનો જથ્થો ક્યાં ક્યાં વેપારીને સપ્લાય કર્યો હતો તેની તપાસ હાથ ધરવામાં આવી છે.
ઓણસી ગામની સીમમાં આવેલ દંડેશ્વર પાટિયા પાસે નવસારી બારડોલી રોડ પર આવેલ શિવ ફૂડ પ્રોડક્ટમાં નવસારી જિલ્લાના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજય જાડેજા તેમજ P S I Shri R S Gohil, Y G Gadhvi, S V Ahir તેમજ સ્ટાફના માણસોને બાતમી મળેલ કે જે આ શિવ પ્રો ફૂડ પ્રોડક્ટ છે એમાં નકલી ઘી બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. જેના આધારે નવસારી એલસીબીની ટીમે ત્યાં દરોડો પાડી જગ્યા ઉપરથી પામોલીન તેલ અને બીજા ક્રીમ અને બીજા અનેક ચીજ વસ્તુઓને કબજે કરેલ છે. જેમાં આ નકલી ઘી બનાવવાનું રીત એવી છે કે આ જે પામોલીન તેલ હોય છે એને ગરમ કરીને એમાં લો ક્વોલિટીનું ક્રીમ નાખીને તેમજ એસેન્સ નાખીને પ્રોસેસ કરીને ઘી અલગ અલગ ડબ્બામાં અને પાઉચોમાં ઘી બનાવીને પેક કરતા હોય છે. અને આ ઘીનું નામ છે સુખવંત દેશી ઘી અને સુખવંત કાવ ઘી. એ રીતે ડુપ્લિકેટ ઘી બનાવવાનું ફેક્ટરી પકડાયેલ છે. અને આ આનું સર્ટિફિકેટમાં ટ્રેડમાર્ક અને Udyam registration certificate, G S T registration, food safety registration એવું બનાવીને આ લોકો આ નકલી ઘી બનાવતા હતા. જે આ શિવ ફૂડ પ્રોડક્ટ છે એ વિક્કી રાજેશભાઈ ચોખાવાલા અને લવ રાજેશભાઈ ચોખાવાલાનું હોવાનું જણાયેલ છે. આ તમામ ચીજ વસ્તુઓને કબજે કરીને હાલ એમાંથી આજે ફૂડ એન્ડ ડ્રગ્સ, ખોરાક અને ઔષધ નિયમન તંત્રવાળાને જગ્યા ઉપર બોલાવી અધિકારીઓને અને આ તમામ વસ્તુઓ જે ઘીના સેમ્પલો પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવેલ છે. અને આ રીતની નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરીને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આમાં ટોટલ આ એક ત્રણ હજાર એકસો ને તેત્રીસ કિલો શંકાસ્પદ ઘી મળી આવેલું છે, જેની કિંમત રૂપિયા ચૌદ લાખ ચોરાણું હજાર બસો બાસઠનો છે. તેમજ ઘી બનાવવાની સાધન સામગ્રી ત્રણ લાખ પચીસ ત્રણ લાખ પચીસ હજાર બારસો જેટલી છે અને પચીસ લાખ બાર હજાર છસો ને અઠ્ઠાણું કુલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. શંકાસ્પદ આ ઘી જણાઈ આવશે કે ડુપ્લિકેટ ઘી છે તો એના જે માલિકો છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
નવસારી જિલ્લા કાનૂની સત્તામંડળના નેજા હેઠળ યોજાયેલી લોક અદાલતમાં દસ હજારથી વધુ કેસોનો નિકાલ થયો હતો. નવસારી કોર્ટમાં યોજાયેલી લોક અદાલતમાં મૃતક આર્મીના જવાનના અકસ્માત વીમા વળતરનો તોતેર લાખ પચાસ હજારનો ચેક પરિવારને મુખ્ય ન્યાયાધીશ શ્રીમતી કેડી દવેના હસ્તે અર્પણ થયો હતો.
નવસારીની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં શનિવાર બાવીસ જૂનના દિવસે લોક અદાલત યોજાઈ હતી. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નવસારી દ્વારા લોક અદાલત યોજાઈ હતી. આ લોક અદાલતમાં સમાધાન લાયકાત સિવિલ, ક્રિમિનલ, ભરણ પોષણ, ચેક રિટર્ન, જમીન સંપાદનના કેસો, બેંક લોન, કૌટુંબિક તકરાર, વીમા વળતર સહિતના કુલ દસ હજાર બસો ચોર્યાસી કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લાની કોર્ટમાં વાંસદાના આર્મી જવાનના અકસ્માત કેસનું સુખદ સમાધાન થયું હતું. વાંસદાના ખાનપુર ખાતે રહેતા પ્રકાશભાઈ વનમાળીભાઈ ધંધુકિયા ભારતીય સેનામાં જવાન તરીકે ફરજ બજાવતા હતા. તેર સાત બે હજાર ઓગણીસના રોજ ઇકો કાર સાથે અકસ્માત થયો હતો. મૃતક પ્રકાશભાઈના બાઇક સાથે ઇકો કાર ચાલકે ટક્કર લાગતા અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં પ્રકાશભાઈનું મૃત્યુ થયું હતું. મૃતકના પરિવારે કારના માલિક તથા વીમા કંપની વિરુદ્ધ કેસ કરેલ. વીમા કંપની સાથે લોક અદાલતમાં સમાધાન થયેલ અને મૃતક પ્રકાશભાઈના પરિવારને તોતેર લાખ પચાસ હજારનો ચેક અર્પણ થયો હતો. નવસારી જિલ્લા ડિસ્ટ્રિક્ટ જજ શ્રીમતી કેડી દવેના હસ્તે વળતરનો ચેક મૃતકના પરિવારજનોને આપવામાં આવ્યો હતો. નવસારી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી અમિત નારંગ તેમજ કોર્ટના કર્મચારીઓ, વકીલો આ પ્રસંગે હાજર રહ્યા હતા.
આ એક આપણા દેશના જવાન એક યંગ બોયને અકસ્માત થયેલો, એણે અકસ્માત વળતરનો કેસ કરેલો. એમાં લગભગ એમની માગણી એક કરોડ ઉપરની હતી, પણ તોતેર લાખ જેવી રકમમાં સમાધાન થયેલું છે અને એના માતા પિતાને આજરોજ ચેક આપવામાં આવ્યો છે. અને આજરોજની આ નેશનલ લોક અદાલતમાં લગભગ નવસારી ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતેથી ચાર હજાર સાતસો જેવા કેસોમાં નિકાલ થયેલો છે. બધી રીતે સમાધાનથી, કબૂલાતથી, સ્પેશિયલ સિટિંગથી, પ્રીલિટિગેશનના કેસો પણ આપણે એમાં સમાવી લીધા છે અને આજરોજ ઘણો બધો મોટો પ્રતિસાદ લોક અદાલતને મળેલો છે. લોક અદાલતમાં બંને પક્ષે સમાધાન થાય છે એટલે કોઈને મનમાં એકે દ્વેષભાવ રહેતો નથી. સુખદ સમાધાન થતાં ભવિષ્યમાં જે લિટિગેશન થવાના હોય એ પણ અટકી જાય છે. કોર્ટમાં કેસ ચાલે ત્યારે એક પક્ષકારના તરફેણમાં થાય, એકની વિરુદ્ધમાં થાય, એમાં અપીલ થાય. જ્યારે લોક અદાલતમાં એકવાર સમાધાન થાય પછી એમાં અપીલ થઈ શકતી નથી અને બંને વચ્ચે જ્યારે સુખદ સમાધાન થાય ત્યારે અપીલની જરૂરિયાત પણ રહેતી નથી. એટલે લોક અદાલતના માધ્યમથી જો સમાધાન થાય તો ઝડપથી અને વ્યવહારિક અને બધાને સગવડતા સચવાય એ રીતનો નિકાલ આવે છે અને ભવિષ્યના લિટિગેશન અટકે છે એનાથી.
નવસારી જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા પોલિયો નાબૂદી અભિયાનનો પ્રારંભ કર્યો હતો. જિલ્લામાં એક લાખ બે હજાર ત્રણસો સાડત્રીસ બાળકોને પોલિયોના ટીપા પીવડાવવાનો લક્ષ્યાંક છે. નવસારી શહેરમાં ધારાસભ્યના હસ્તે પોલિયો નાબૂદી અભિયાનનો પ્રારંભ થયો હતો.
નવસારી જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના તાલુકા અને શહેરોમાં પોલિયો નાબૂદી અભિયાનનો પ્રારંભ થયો હતો. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે આ અભિયાનની શરૂઆત થઈ હતી. જિલ્લાના છસો તેત્રીસ બૂથ ઉપર પાંચ વર્ષ સુધીના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાંથી પોલિયો નાબૂદ થયો છે, પરંતુ પાડોશી દેશ પાકિસ્તાનમાં પોલિયોના કેસો આવતા બે હજાર ચોવીસમાં ફરીથી પોલિયો નાબૂદી અભિયાનની શરૂઆત ભારતભરમાં થઈ છે. ભારતમાં ઝીરોથી પાંચ વર્ષ સુધીના બાળકોની સંખ્યા એક લાખ બે હજાર ત્રણસો સત્તાવીસ છે. આ કામગીરી ત્રણ દિવસ સુધી આરોગ્ય વિભાગની બારસો ઓગણત્રીસ ટીમો દ્વારા કરવામાં આવી હતી. નવસારી શહેરી વિસ્તારમાં ધારાસભ્ય રાકેશ દેસાઈ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, પ્રદેશ મંત્રી શીતલ સોની, પ્રેમચંદ લાલવાણી, નંદલાલ કાંજાણીના હસ્તે બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. નવસારી શહેરના ત્રણ અર્બન હેલ્થ સેન્ટરો અને તાલુકાના આઠ જેટલા આરોગ્ય કેન્દ્ર તેમજ દરેક બૂથ ઉપર ત્રણ દિવસ સુધી પોલિયો નાબૂદી અભિયાન શરૂ થયું હતું. બાંધકામ સ્થળ ઉપર જઈને શ્રમિકોના બાળકોને પોલિયોના ટીપા પીવડાવી અભિયાન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું.
આ પલ્સ પોલિયો રસીકરણના મહાઅભિયાનનો આ નવસારી ખાતે આરંભ થયો. મહદઅંશે પોલિયોને ભગાવવામાં, પોલિયો નાબૂદી ક્ષેત્રે ભારત અને સમગ્ર વિશ્વમાં ખૂબ જ કામ થયું છે અને પોલિયોને નાબૂદ કરવામાં મહદઅંશે સફળતા પણ મેળવી છે. આજે આ નવસારીમાં પણ લગભગ બત્રીસ હજાર જેટલા બાળકોને લક્ષ્યાંક રાખીને પોલિયો પીવડાવવાના આ અભિયાનનો પ્રારંભ થયો અને આ અભિયાન સંપૂર્ણ સફળ પામે એવી અભ્યર્થના.
આજ રોજ અત્રે પલ્સ પોલિયોની કામગીરી, એટલે કે જીરોથી પાંચ વર્ષના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવાની કામગીરી ચાલી રહી છે. પોલિયોને નાબૂદ કરવાના અભિયાન રૂપે આ કામગીરી ચાલે છે. દર વર્ષે આપણે કરતા આવ્યા છે અને જ્યાં સુધી વિશ્વમાંથી તમામ પોલિયોના કેસ નાબૂદ થઈ જાય ત્યાં સુધી આપણે આ કામગીરી કરતા રહીશું. નવસારીની વાત કરીએ તો નવસારી તાલુકાના બે વિભાગ પડે છે, નવસારી શહેર અને નવસારી ગ્રામ્ય. નવસારી ગ્રામ્યમાં અંદાજે ચૌદ હજાર જેટલા બાળકો છે જીરોથી પાંચ વર્ષના અને શહેરમાં અંદાજે સોળ હજાર જેટલા બાળકો છે. આપણે ત્રણ દિવસ તારીખ ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂન આ કાર્યક્રમ ચલાવીશું, જેમાં તમામે તમામ બાળકોને જીરોથી પાંચ વર્ષના બધા બાળકોને આપણે પોલિયોના બે ટીપા પીવડાવીશું. કુલ નવસારી શહેરમાં પાંચ ગ્રામ્ય અને ત્રણ શહેરી આરોગ્ય કેન્દ્રો છે, જેમાં કુલ એકસો ને સડસઠ જેટલા બૂથો છે. અંદાજે છસો ને સિત્તેર જેટલા કાર્યકરો આ કામગીરી કરશે. આજે ત્રેવીસ તારીખ છે, આજે આપણે બૂથની કામગીરી કરીશું. તમામ બાળકો બૂથ પર આવશે અને જે બાળકો ટ્રાવેલિંગ કરતા હશે તો બસમાં બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પર આપણે કુલ બાર જેટલી ટ્રાન્ઝિટ ટીમો મૂકી છે, પાંચ જેટલી મોબાઈલ ટીમો પણ આપણે મૂકી છે, જે પડાવ, ભઠ્ઠા વગેરે વિસ્તારમાં ફરીને બાળકોને વેક્સિનેશન કરશે. તારીખ ચોવીસ અને પચીસ બે દિવસ આપણા કાર્યકરો ઘરે ઘરે જઈને તમામ બાળકોનું વેરિફિકેશન કરશે કે કોઈ બાળક પોલિયોના ટીપા પીવાથી રહી નથી ગયું. જો રહી ગયો છે તો ઘરે જઈને એમને વેક્સિન આપી દેવામાં આવશે. અને આ રીતે આપણે તારીખ ત્રેવીસ, ચોવીસ અને પચીસ ત્રણ દિવસ કાર્યક્રમ કરીને તમામે તમામ બાળકોને આવરી લઈશું અને જલ્દીથી આપણે આખા વિશ્વમાંથી પોલિયોને નાબૂદ કરીશું.
નવસારીની સમાજસેવી સંસ્થા ઉત્કર્ષ મંડળ દ્વારા નવસારી અને ડાંગ જિલ્લામાં સોળ હજાર નોટબુકનું વિતરણ થયું હતું. નવસારીની અખિલ મહિલા પરિષદ સંચાલિત શાળાના વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. શાળાઓ શરૂ થતાં જ જરૂરિયાતમંદ બાળકોને બજાર ભાવ કરતાં ખૂબ જ ઓછા દરે અથવા ગરીબ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુકો સામાજિક સંસ્થાઓ દ્વારા વિતરણ કરવામાં આવે છે. નવસારીના ઉત્કર્ષ મંડળ પ્રતિવર્ષ પંદરથી સોળ હજાર નોટબુકો રાહત દરે કે વિનામૂલ્યે વિતરણ કરે છે. નવસારીની શાળાઓમાં સમાજના વિદ્યાર્થીઓને, નવસારી ડાંગની આશ્રમ શાળાઓમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ થાય છે. નવસારીની અખિલ મહિલા પરિષદ સંચાલિત શાળામાં નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. ઉત્કર્ષ મંડળના પ્રમુખ હરીશ વસી, હિંમત પરમાર, ભરત દેસાઈ, અખિલ મહિલા પરિષદના ચેતના બિરલા તેમજ મંડળના સભ્યોના હસ્તે નોટબુકનું વિતરણ થયું હતું.
અખિલ હિન્દ મહિલા પ્રાથમિક વિભાગની શાળામાં ઉત્કર્ષ મંડળના દર વર્ષના પ્રોજેક્ટ મુજબ નોટબુક વિતરણ રાહત દરે વિદ્યાર્થીઓને કરવામાં આવી રહ્યું છે. ઉત્કર્ષ મંડળે આ વર્ષે સોળ હજાર ઉપરાંતની નોટબુક એ ફોર એકસો ચાલીસ પેજીસની બનાવી છે, જેમાંની પચાસ ટકા નોટબુક વિવિધ આદિવાસી છાત્રાલયોમાં ગરીબ વિદ્યાર્થીઓને, બીજા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ફ્રીમાં આપી રહ્યા છે. તેમજ હાલની અખિલ હિન્દ મહિલાની શાળા જેવી બીજી શાળાઓમાં રાહત દરે જે બજાર ભાવ તેનો પચાસથી સાઠ સિત્તેર હોય તે અમે પચીસ રૂપિયામાં આપી રહ્યા છે અને આ રીતે છેલ્લા પાંચ વર્ષથી નોટબુકનું વિતરણ કરતા આવેલા છે. તે ઉપરાંત અખિલ હિન્દ મહિલાની પ્રાથમિક વિભાગની શાળા જે અમે દત્તક લીધેલા જેવી છે, અમે સાત રૂમોમાં સ્માર્ટ બોર્ડ પણ મૂક્યા છે અને સ્માર્ટ રૂમ બનાવ્યા છે. તે ઉપરાંત સીસી ટીવી કેમેરા પણ મુકાવ્યા છે. આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓની ફી પણ ભરપાઈ કરી છે અને ભવિષ્યમાં એમની જે જરૂરિયાતો છે એના માટે પણ અમે તત્પર છીએ. અમારું ઉત્કર્ષ મંડળ એક એવી રીતે સેવાનો પ્રકલ્પ લઈને આગળ વધે છે કે માનવ સેવા એ જ પરમ ધર્મ. અમે સમાજ પ્રત્યેની જવાબદારી સ્વીકારીને તેમાં પણ શિક્ષણને જેમ બને તેમ શિક્ષણને પ્રોત્સાહિત કરીને વિદ્યાર્થીઓને મદદ કરીએ એવી અમારી ભદ્ર ભાવના છે અને તે પ્રમાણે કાર્ય કરી રહ્યા છે.
આજરોજ અખિલ હિન્દ મહિલા પરિષદના ટ્રસ્ટ સંચાલિત શાળાની અંદર બાળકોને રાહત દરે નોટબુક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ઉત્કર્ષ મંડળ જન્મથી મરણ સુધીની જરૂરિયાતમંદોને તમામ સુવિધાઓ તબક્કાવાર ક્રમશઃ પૂરી પાડે છે, પરંતુ એ પૈકીનું એક અગત્યનો મુદ્દો એટલે કે શિક્ષણ, અને શિક્ષણમાં પણ પાયાની જે સુવિધાઓ જે શાળાઓમાં જે બાળકોને ઘટતી હોય તે પૂરા પાડવાનો પ્રયત્ન દરેક સભ્યો અને દાતાઓના સહકારથી અવારનવાર અમારું મંડળ કરતું રહ્યું છે. ગત વર્ષે આ શાળાની અંદર જ સ્માર્ટ બોર્ડ પણ દાતાઓના સહયોગથી મંડળ મારફત આપી શક્યા છીએ. દર વર્ષે શિષ્યવૃત્તિ, જરૂરિયાતમંદોને પાઠ્યપુસ્તકો, વિનામૂલ્યે તાલીમ, વિનામૂલ્યે શિક્ષણ અને વિનામૂલ્યે જરૂરિયાતમંદોને નોટબુકો આપવાનું ઇન્ટિરિયર વિસ્તાર, રિમોટ એરિયા, આદિજાતિ વિસ્તારની અંદર પણ પ્રયત્ન કર્યો છે.
એક દેશ એક વિધાન એક નિશાનનું સૂત્ર આપનારા અને કલમ ત્રણસો સિત્તેરનો વિરોધ બુલંદ અવાજ કરનારા રાષ્ટ્રનાયક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે નવસારી જિલ્લા ભાજપ દ્વારા પુષ્પાંજલિ અર્પણ થઈ હતી. દેશની અખંડતા માટે કલમ ત્રણસો સિત્તેરનો વિરોધ કરી બુલંદ અવાજ કરનારા રાષ્ટ્રનેતા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની ત્રેવીસમી જૂનના દિને પુણ્યતિથિ હતી. કલમ ત્રણસો સિત્તેરને કારણે કાશ્મીરનો ભારતમાં વિલય ન થઈ શક્યો હતો, પરંતુ એક ખૂબ જ દૂરંદેશી રાષ્ટ્રનેતાને ખબર હતી કે આ કલમ ત્રણસો સિત્તેરને કારણે દેશને ભવિષ્યમાં કેટલું મોટું નુકસાન થશે, અને તે રાષ્ટ્રનેતા હતા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ ઓગણીસો પચાસથી જ કાશ્મીરમાં લાગેલી કલમ ત્રણસો સિત્તેરની કલમનો વિરોધ કરવાનો અવાજ બુલંદ કર્યો હતો. એક દેશ એક વિધાન એક નિશાન તેમનો નારો હતો. દેશના જમ્મુ કાશ્મીરમાં વિધાન અને નિશાન અલગ હતા. જમ્મુ કાશ્મીરમાં બંધારણ અલગ અને રાષ્ટ્રધ્વજ પણ અલગ હતો. ડોક્ટર મુખર્જીએ બંધારણ સભામાં કલમ ત્રણસો સિત્તેરનો ખૂબ જ વિરોધ કર્યો હતો. ઓગણીસો એકાવનમાં ડોક્ટર શ્યામાએ જનસંઘની સ્થાપના કરી અને દેશભરમાં કલમ ત્રણસો સિત્તેરનો વિરોધ કર્યો, સભાઓ કરી, રેલીઓ કાઢેલી. ઓગણીસો ત્રેપનમાં તેઓ પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી સાથે જમ્મુ કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેરનો વિરોધ કરવા ગયા હતા, ત્યારે તેમને અગિયાર મે ઓગણીસો ત્રેપનના દિવસે જમ્મુ કાશ્મીરની સરકારે પકડી લઈ જેલમાં બંધ કર્યા હતા. જમ્મુ કાશ્મીરમાં જવા માટે અન્ય રાજ્યના લોકોએ પરમિટ લેવી પડતી હતી, જેને કારણે તેમની ધરપકડ થઈ અને ત્રેવીસ જૂન ઓગણીસો ત્રેપનના રોજ કાશ્મીરની જેલમાં જ તેમનું રહસ્યમય રીતે મોત થયું હતું. તે સમયે સરકાર તેમના મોતની તપાસ પણ કરાવી ન હતી. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનું સ્વપ્ન ઓગણસિત્તેર વર્ષ પછી સાકાર થયું. ઓગણીસો પચાસથી બે હજાર ઓગણીસ સુધી જમ્મુ કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેર હતી, જે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના કલમ ત્રણસો સિત્તેરને હટાવી હતી.
ઓગણસિત્તેર વર્ષ પછી ડોક્ટર શ્યામાજીનું સ્વપ્ન સાકાર થયું. એક દેશ, એક વિધાન, એક નિશાન, હવે જમ્મુ કાશ્મીરમાં આ સૂત્ર સાર્થક થયું છે. જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને નવસારી જિલ્લા ભાજપ દ્વારા પુષ્પવંદના થઈ. જિલ્લા અધ્યક્ષ ભુરાલાલ શાહ, પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ, સંગઠનના હોદ્દેદારોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ડોક્ટર શ્યામાના જનસંઘમાંથી ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટીનો ઉદય થયો હતો.
આજે કરોડો લોકો ભારતીયના પ્રેરણા સ્ત્રોત એવા ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીનો બલિદાન દિવસ છે. જનસંઘના સ્થાપક પ્રમુખ અને સમગ્ર દેશ માટે જેને પોતાનું જીવન સમર્પિત કર્યો હતો એવા શ્રી ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીને આજે અમે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મથકે અમે એક પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજ્યો હતો. એમાં અમારા પાર્ટીના પ્રદેશના મંત્રી બેન શ્રી શીતલબેન, પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી પિયુષભાઈ, જિજ્ઞેશભાઈ, તમારા અનેક પાર્ટીના કાર્યકર્તાઓ સાથે આજે અમે ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીને પુષ્પાંજલિ અર્પિત કરીને એમને યાદ કર્યા છે. પુષ્પાંજલિના દિવસે આજે જે આપણા ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી જે દેશ માટે પોતાનું બલિદાન આપ્યું અને કાશ્મીર માટે જે બલિદાન આપ્યું, એ આજે કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એની આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એક ઝાટકે અને આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે એક ઝાટકે દૂર કરીને એમની જે કંઈ અંતિમ ઈચ્છા હતી એ પણ પૂર્ણ કરી. એને લઈને આજે અમે ભાવપૂર્ણ અમે એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ.
રાજ્યકક્ષાનો ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો આણંદ ખાતે યોજાયો હતો. કરાટે સ્પર્ધામાં નવસારીની વિદ્યાર્થીની મુસ્કાનસિંહ રાજપૂતે ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે. શાળા પરિવારે મુસ્કાનને શુભેચ્છાઓ પાઠવી હતી. આણંદ ખાતે રાજ્યકક્ષાનો ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો યોજાયો હતો. આ ખેલ મહાકુંભમાં નવસારીની હેમાલી સ્કૂલની વિદ્યાર્થીની રાજ્યકક્ષાએ અંડર સેવન્ટીન ગ્રુપમાં ભાગ લીધો હતો. શાળાની વિદ્યાર્થીની મુસ્કાનસિંહ રાજપૂતે કરાટે સ્પર્ધામાં સમગ્ર ટુર્નામેન્ટમાં ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો હતો. ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરોમાં રાજ્યકક્ષાની કરાટે સ્પર્ધામાં નવસારીની વિદ્યાર્થીની મુસ્કાનસિંહ રાજપૂત સફળ રહેતા શાળા પરિવાર અને નવસારીનું ગૌરવ વધાર્યું છે. શાળાના કરાટે કોચ તરુણ રાઠોડના માર્ગદર્શન હેઠળ મુસ્કાને સફળતા મેળવી છે. શાળાના ટ્રસ્ટીઓ, આચાર્ય, શિક્ષકો તેમજ શાળા પરિવારે શુભેચ્છાઓ પાઠવી હતી. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં ઝડપાઈ નકલી ઘી બનાવતી ફેક્ટરી, બે ભેળસેળિયાઓની થયેલી ધરપકડ. નવસારી કોર્ટમાં યોજાયેલો લોકદરબાર. આરોગ્ય વિભાગ દ્વારા પોલિયો રસી ઝુંબેશની થયેલી શરૂઆત.
સમાજસેવી સંસ્થા દ્વારા નોટબુકનું થયેલું રાહત દરે વિનામૂલ્યે વિતરણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.